પ્રકરણ 2, પર્યાવરણીય પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ. સારાંશ. વિકાસ માનવીનો અધિકાર હોવાથી જ્યાં જેમાં વિકાસ હોય કે દેખાય તેને વિકસાવવાનો પૂરો અધિકાર માનવીને છે. યંત્ર વિજ્ઞાનના ક્ષેત્રમાં મોટી શોધો થવાથી ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને વીજળી, રેલવે, વાહનો, ટેલિફોન, ઉદ્યોગો અને ઇલેક્ટ્રોનિક્સ વગેરે ક્ષેત્રે માનવીએ ઘણો વિકાસ સાધ્યો, પરંતુ માનવીની કુદરતી સ્ત્રોતોને અમર્યાદિત ઉપયોગની વૃત્તિને લીધે જુદા જુદા પ્રદૂષણનો ઉદ્ભવ થયો, જેમાંના પર્યાવરણના અંગો માનવીનું જીવન ટકાવી રાખવા માટેના મુખ્ય તત્વો ગણાય છે. ચાલો જાણીએ વિવિધ પ્રદૂષણ વિશે. સૈદ્ધાંતિક સમજ. ઉદ્યોગોમાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળામાં કે જમીન પર છોડવામાં આવે છે, જેને કારણે નદીનું પાણી, ભૂમિગત જળ અને જમીન દૂષિત થાય છે, તેમજ જળચર પ્રાણીઓ પણ નાશ પામે છે. મોટા પાયા પર શહેરીકરણ થવાના કારણે શહેરોની ગટરના પાણીને પણ નદીઓ અને તળાવોમાં છોડવામાં આવે છે, જેને લીધે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઉત્પન્ન થાય છે. ઉપરાંત ઔદ્યોગિકરણથી વરસાદના પાણી તેમજ ઉદ્યોગોનો ધુમાડો, ગંધ વરસતા પાણી સાથે ભળી પાણીને પ્રદૂષિત કરે છે. તેલ ગાળણથી સમુદ્રનું પાણી પ્રદૂષિત બન્યું છે, તેમજ ઘણી નદીઓ ગટર સમાન બનવાથી તેના પાણીનો ઉપયોગ ખેતીકામમાં થાય છે, જેને પરિણામે ઉત્પન્ન થતા પાક, ઘાસચારો, શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર બન્યા છે. જળ પ્રદૂષણથી કોલેરા, કમળો અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે, જેને કારણે આજે લોકો મુસાફરી, ઓફિસ કે શાળામાં જતા બાળકો પોતાની સાથે પાણીની બોટલ રાખતા થયા છે. કોઈપણ વર્ગની વ્યક્તિ, પછી તે રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર કે કર્મચારી હોય, પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા બિલકુલ ખચકાતા નથી. આમ જળ પ્રદૂષણ ઘટાડવા ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા તેમજ સરકાર દ્વારા કડક નિયંત્રણ રાખવું જોઈએ અને પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ દરેક માનવીએ કરવો જોઈએ. હવાનું પ્રદૂષણ. સારાંશ. પાણીની જેમ આજે હવાના પ્રદૂષણે પણ જગતમાં મોટી સમસ્યા ઊભી કરી છે. ખનિજ તેલનો ઉપયોગ વધવાથી પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનો હવામાં ધુમાડો કરે છે અને વિવિધ વાયુઓ જેવા કે nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ ભેળવે છે અને હવાને પ્રદૂષિત કરે છે.
સૈદ્ધાંતિક સમજ. વૃક્ષોનું પ્રમાણ ઓછું થવાથી હવામાં ધૂળના રજકણો તેમજ ઝેરી વાયુ CO2નું પ્રમાણ વધવા લાગ્યું છે, જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને આમંત્રણ આપી રહ્યું છે. હવાના પ્રદૂષણથી ફેફસાની બીમારી, દમ, હાંફણ જેવા રોગો તેમજ હવામાં ઉડતા ધૂળના રજકણોથી શરદી, ઉધરસ, ખાંસી જેવા રોગો થાય છે. વધુ પડતા પ્રદૂષણથી પ્રાણીઓ ગુંગળાઈને મૃત્યુ પામી રહ્યા છે તેમજ વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. પરિણામે વાયુઓ વરસાદ સાથે ભળતા એસિડનો વરસાદ થાય છે, જે વનસ્પતિ અને પ્રાણીઓ માટે હાનિકારક સાબિત થઈ રહ્યું છે. હવાનું પ્રદૂષણ ઘટાડવા ઉદ્યોગો અને લોકો માટે ચોક્કસ નિયમો બનાવી તેનો ચુસ્તપણે અમલ થવો જોઈએ, જેમ કે યોગ્ય પ્રમાણમાં ધુમાડો કે ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા, પર્યાવરણ જાગૃતિના અભિયાનો ચલાવવા, કસૂરવાર ઉદ્યોગોને સરકારે કડક થઈ બંધ કરાવવા અથવા દંડ કરવો, પેટ્રોલ ડીઝલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો તેમજ સીએનજી અને પીએનજીનો ઉપયોગ કરવા સલાહ આપવી, વાહનોમાં પીયુસીનો કડક અમલ કરાવવો. ભૂમિનું પ્રદૂષણ. સારાંશ. ભૂમિનું પ્રદૂષણ સહેલાઈથી નજરે પડે તેમ નથી, છતાં આજે વિકસતા વિશ્વમાં ભૂમિનું પ્રદૂષણ ખૂબ જ વધવા પામ્યું છે. ઉદ્યોગો દ્વારા રસાયણ મુક્ત પાણી અને ગટરોનું પાણી જમીન પર છોડી દેવામાં આવે છે, જે જમીનને બગાડે છે. ઉદ્યોગો કે કારખાનાવાળા જરૂર હોય તેના કરતાં વધુ જમીન મેળવે છે, કારણ કે તેમના મુજબ તે ભવિષ્યના વિકાસ માટે હોય છે. સૈદ્ધાંતિક સમજ. ઉદ્યોગોનો વિકાસ સારી ખેતીલાયક જમીન પર થવાથી તે જમીનને નુકસાન કરે છે, તેમજ ઉદ્યોગો પોતાનો નકામો ઘન કચરો જમીનમાં નાખી રાખે છે. વર્તમાન સમયમાં પ્લાસ્ટિકનો ઉપયોગ વધ્યો છે, તેમજ તે જમીનમાં ભળતું નથી અને જમીન બગાડે છે. ઉપરાંત શહેરી કચરો, જેમાં ખોખા, પ્લાસ્ટિક સ્ક્રેપ અને રાસાયણિક પદાર્થો હોય છે, જે ઊંડી સારી જમીનો ખેતરોમાં પડે છે અને જમીન પ્રદૂષિત કરે છે. બીજી બાજુ ખેડૂતો દ્વારા વધુ ઉપજ માટે રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગ જમીનને બગાડવામાં અને પર્યાવરણને નુકસાન કરવામાં મોટો ભાગ ભજવે છે. ઉદ્યોગોના અને ગટરોના પાણીનો ઉપયોગ ઉપજાઉ જમીનમાં થવાથી તેમાં પાકતા અનાજ, શાકભાજી દૂષિત હોય છે. પરિણામે ક્ષય અને હાડકાના રોગો થાય છે. તેમજ ઉપજાઉ જમીન ઓછી થતાં અનાજની તંગી સર્જાવાની સમસ્યાઓ ઊભી થાય છે. જમીનમાં ઉમેરાતા પ્લાસ્ટિક અને કારખાનાઓના પાણી તેમજ ઉદ્યોગોનો ઘન કચરો સૂક્ષ્મ જીવાણુઓ માટે ઘાતક બની રહ્યા છે, જે જીવાણુઓ જમીનને ઉપજાઉ બનાવે છે.
ભૂમિ પ્રદૂષણ ઘટાડવા નીચેના કેટલાક ઉપાયો અપનાવવા જોઈએ. પ્લાસ્ટિક અને કેમિકલનો જરૂર પૂરતો ઉપયોગ કરવો. ઉપજાઉ જમીનમાં ઉદ્યોગો ન સ્થાપવા. પર્યાવરણનું જતન કરવું. રાસાયણિક ખાતરને બદલે જૈવિક ખાતરો તથા દેશી ખાતરો વાપરવા. જંતુનાશક દવાઓનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો. નકામા પ્લાસ્ટિક અને ઘન કચરાને બાળીને કે રિસાયકલ કરી તેનો નાશ કે ફરીવાર ઉપયોગ કરવો. પરંપરાગત સ્ત્રોતોનો ઉપયોગ વધારવો, જેમ કે લીલો પડવાશ, ટપક સિંચાઈ પદ્ધતિ ઉપરાંત પાણીનો બચાવ કરવા માટે. ધ્વનિ અવાજનું પ્રદૂષણ. સારા હવા અને જળ પ્રદૂષણ ઉપરાંત ધ્વનિ એટલે કે અવાજનું પ્રદૂષણ પણ દિવસે ને દિવસે વધવા લાગ્યું છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના અવાજના કારણે અવાજનું પ્રદૂષણ ઉત્પન્ન થયું છે. સૈદ્ધાંતિક સમજ. આપણી પ્રજા અને વિશ્વની પ્રજા ઉત્સવપ્રિય હોવાથી સમગ્ર વિશ્વમાં ઉત્સવો ઉજવાય છે, જેમાં મોટા લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ, ડીજે વગેરે દ્વારા ધ્વનિનું પ્રદૂષણ થાય છે. શહેરોમાં બસ, રિક્ષાઓ, દ્વિચક્રી વાહનો મોટા પ્રમાણમાં હોવાથી અયોગ્ય જગ્યાએ પાર્કિંગ કરવાથી વાહનોનો ભરાવો થાય છે. પરિણામે અવાજનું પ્રદૂષણ ઉત્પન્ન થાય છે. ધ્વનિ પ્રદૂષણથી ઘોંઘાટના કારણે બહેરાશ આવવા ઉપરાંત માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ ખરાબ અસર પડે છે, તેમજ ચીડિયાપણું પણ વધે છે. વધુ પડતા અવાજથી પ્રકૃતિ પર પણ વિપરીત અસર પડે છે, જેમ કે ઘણા કીટકો અને જીવાણુઓ જે આપણા માટે ઉપયોગી છે તે નાશ પામે છે. અવાજના પ્રદૂષણને ઘટાડવાના ઉપાયો. હોસ્પિટલ, શાળા કે દવાખાના પાસે નો હોર્ન કે સાયલેન્સ પ્લીઝ જેવા ચિહ્નો મૂકવા, જે અવાજ પ્રદૂષણની મારકતા દર્શાવે છે. નાગરિક તરીકે પોતાની ફરજ સમજી ઉત્સવો, પ્રસંગો દરમિયાન વધુ પડતા અવાજ કરતા વાજિંત્રો વગાડવા નહીં. વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા તેમજ પીયુસીના કડક નિયમો બનાવવા. વસ્તી ગીચતાને નિયંત્રણમાં રાખવી. ઉદ્યોગો દ્વારા વનીકરણ કરાવવું. રસ્તાની આજુબાજુ વૃક્ષ વાવવા, જે વાહનોના અવાજને ઘટાડવામાં મદદરૂપ બને. રસ્તાઓ પહોળા બનાવવા તેમજ વધુ પડતા ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં વન વે બનાવવા. આગળ જણાવ્યા પ્રમાણે આપણે પ્રદૂષણ વિશે માહિતી મેળવી, પરંતુ માનવ નિર્મિત સમસ્યાઓમાં પાણીનું પ્રદૂષણ અગ્રસ્થાને છે. પાણી માનવ માટે કુદરતની અમૂલ્ય ભેટ છે. તેમજ ગાંધીજીએ કહેલું કે જળ, જમીન અને જંગલ એ સામુદાયિક સ્ત્રોતો છે. આમ આ પ્રદૂષણ સામે લડવાની આપણી સહિયારી સામૂહિક જનચેતનાની જવાબદારી બની ગઈ છે. માટે તેના માટેના ઉપાયો શોધવા જ પડશે. વિદ્યાર્થીઓ, આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે.